ધાનેરા ખાતે નગરપાલિકા દ્વારા નવા બસ સ્ટેન્ડ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત પાલિકા કર્મચારી અને ભાજપ આગેવાનોએ સફાઈ કરીને સ્વચ્છતાનો ઉમદા સંદેશ આપ્યો. ગાંધીનું ગુજરાત હોય અને સ્વચ્છતાની વાત ન હોય એ કઈ રીતે શક્ય બને? ત્યારે આજે ધાનેરા નગરપાલિકા દ્વારા નવા બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. 1 કલાક મહાશ્રમદાન કરી બસ સ્ટેન્ડ પાસે સફાઈ કરવામાં આવી હતી, જેમાં પાલિકાના કર્મચારીઓ, ભાજપ આગેવાનની સાથે સફાઈ કર્મચારીઓ જોડાયા હતા. સ્વચ્છતાલક્ષી વિચારસરણીને વેગ આપવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી ભારતના પીએમ મોદીના સ્વચ્છતાલક્ષી અભિયાનને પણ વેગ મળશે. આપણું નગર સ્વચ્છ નગર બને એવા આશય સાથે 1 કલાક મહાશ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ પાલિકા દ્વારા હેલ્થ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 17 સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ હોવાથી એ નિમિત્તે પ્રદેશ અને જિલ્લામાંથી અમને સૂચના મળેલ કે એક સપ્તાહ માટે અઠવાડિયું સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની હતી. તે નિમિત્તે આજે ધાનેરા શહેરની અંદર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખેલ અને એ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓ જોડાયા, સાથે સાથે નગરપાલિકાના સ્ટાફ પણ સાથ સહકાર આપ્યો અને આગામી જે જે પાર્ટી દ્વારા કાર્યક્રમો આપેલા છે તે પણ શહેરની અંદર ટૂંક સમયની અંદર થવાના છે. કાલે બ્લડ ડોનેશન કાર્યક્રમ છે, એના સિવાય આગામી 2જી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે પણ કાર્યક્રમ કરવાનો છે. જે પ્રદેશની ગાઈડલાઈન છે તેને અનુસરીને અમે આગામી પણ કાર્યક્રમો કરવાના છીએ. અસ્તુ, ભારત માતા કી.
દર વર્ષે મહાત્મા ગાંધીના આદર્શોને ચરિતાર્થ કરવા માટે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ભારતના સ્વચ્છતા માટેના સૌથી મોટા એમ્બેસેડર એવા મહાત્મા ગાંધીના સ્વચ્છતાના ચરિતાર્થોને સિદ્ધ કરવા માટે અને લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ થાય, લોકોની દ્રષ્ટિ કેળવાય કે જાગૃતતા સ્વચ્છતા બાબતે એવો સભાન બને. આજે જે પ્રોગ્રામ છે એ તો સિમ્બોલિક પ્રોગ્રામ છે, 1 કલાકનો શ્રમદાન, પરંતુ આનાથી લોકોમાં એવો મેસેજ જશે કે સ્વચ્છતા બાબતે પોતાનામાં જાગૃતિ આવે, લોકો જાહેરમાં કચરો ના નાખે, કચરો નાખતા હોય તો પોતાને ખચકાટ થાય, એવા આશયથી સરકારે 15 દિવસનો પ્રોગ્રામ ઘડેલો છે. એના માટે છેલ્લો દિવસ 2 ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીનો જન્મદિવસ છે. તો મહાત્મા ગાંધીના જીવન ચરિત્રને, એમના આદર્શોને ચરિતાર્થ કરવા માટે આજે આ પ્રોગ્રામ રાખેલો છે. આ 15 દિવસમાં વિવિધ સ્થળોએ સફાઈના કાર્યક્રમો રાખવામાં આવેલા છે. જાહેર સ્થળોની સફાઈ, ધાર્મિક સ્થળોની સફાઈ, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, જાહેર રસ્તાઓની સફાઈ તથા શાળાના બાળકોમાં વિવિધ સ્પર્ધાઓ રાખી અને આ તમામ પ્રોગ્રામ 2 ઓક્ટોબરે પૂરા થશે. તો આવો આપણે સાથે સૌ મળીને આ પ્રોગ્રામને સફળ બનાવીએ. મહાત્મા ગાંધીના આદર્શોને આપણે લોકોમાં ઉતરે અને લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ કેળવાય, લોકો સ્વચ્છતા બાબતે પોતાની પોતાની પણ ફરજ નિભાવે. એક નાગરિક તરીકે આપણી પણ ફરજ થાય. તંત્ર તો બધું કરતું હોય, જાહેર સેવકો પણ પોતાની ફરજો બજાવતા હોય, પણ એક નાગરિક તરીકેની આપણી ફરજો હોય, એમાં પણ આપણે સફળ થઈએ અને મહાત્મા ગાંધીના આદર્શોને આપણે જીવનમાં ઉતારીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ઓકે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મના 15 દિવસ સેવા પખવાડિયાનો કાર્યક્રમ જ્યારે આખા દેશની અંદર ચાલી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી વતી 15 દિવસ સેવાકીય કાર્ય, ક્યાંક સ્વચ્છતા, ક્યાંક બ્લડ ડોનેશન, એ તમામ કાર્યક્રમો કર્યા છે. એ કાર્યક્રમના અનુસંધાને આજ ધાનેરા મુકામે સ્વચ્છતાનો કાર્યક્રમ અહીંયા રાખેલ છે. હજી એ કાર્યક્રમ અઠવાડિયા સુધી બાકીના સેવા કાર્યક્રમો ચાલશે અને બધા લોકોને એનાથી પ્રેરણા મળશે, કઈ રીતે સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત એનું કાયમી મુહિમ ચાલી રહી, એના માટેના કાર્યક્રમો કરવામાં આવે છે. અસ્તુ, ભારત માતા કી જય.